ખેરાલુના હાટડિયા વિસ્તારમાંથી વેજુ નામનું હિંસક પ્રાણી પાંજરે પુરાયું. આશરે બે ત્રીસથી ચાર વાગ્યાના અરસામાં ખેરાલુના હાટડિયા વિસ્તારમાં આવેલા અશોકભાઈ પરમારના ઘર પાસે એક હિંસક પ્રાણી પાંજરે પુરાયું છે. મળતી માહિતી મુજબ વેજુ નામનું હિંસક પ્રાણી રાત્રિના સમયે આંટાફેરા કરતું હતું, જેની જાણ ખેરાલુ વન વિભાગને કરવામાં આવી હતી. જેથી વન વિભાગે રાત્રિના સમયે પાંજરું ગોઠવી પ્રાણીને પકડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. વહેલી સવારે વેજુ નામનું પ્રાણી પાંજરે પુરાઈ ગયું હતું. આ પ્રાણી મૃતદેહોને જમીનમાંથી બહાર કાઢી ખાવા માટે જાણીતું હોવાની પણ ચર્ચાઓ જોવા મળી હતી. વન વિભાગ દ્વારા પ્રાણીને પકડીને જંગલ વિસ્તારમાં છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.